લાભ પાંચમનો દિવસ અમારી માટે શુભ છે. મને યાદ છે, આપણું નામ શું છે?
દયાબેન.
આખું નામ?
દયાબેન મુકેશભાઈ બલદાણિયા.
બલદાણિયા અટક છે. આપણે ક્યાંથી આવો છો?
અમદાવાદ.
આમ અમદાવાદ ને આમ મૂળ ગામ?
મોટા.
મોટા જાદરા. તમારે મને યાદ છે, એક ડિલિવરી કેટલા વર્ષો પહેલા થયેલી?
10 વર્ષ.
10 વર્ષ પહેલા થયેલી. અને જો મને યાદ છે, બધા ડોક્ટર બતાવે તો શું કહેતા તમને પછી?
નહીં દિવસ તડત.
નહીં દિવસ ચડે એમ ને? કેમ કે જો બેનનો AMH લેવલ હતો ને 0.25 હતો, 0.25 હતો, બરાબર? બધા ડોક્ટર ના પાડતા હતા. જો અમારી એક જ મહિના વિઝિટમાં પ્રેગ્નન્સી રોકાણી હતી?
એક જ મહિનામાં.
તો એક જ મહિનામાં પ્રેગ્નન્સી રોકાણી હતી ને બેન આજે અમારે લાભ પાસેમના દિવસે હું લઈને જાય છે?
ઢગો લઈને જાય.
ઢગાભાઈ લઈને જાય છે, બરાબર? યસ, સરસ છે, સરસ રિઝલ્ટ મળ્યું છે અને ભગવાન આજે લાભ પાછમના દિવસે સરસ દિવસો આપ્યા છે, બરાબર?
હા.
જો તમારી જેવાને પ્રેગ્નન્સી રોકાણી, 0.25 AMH level હતો, બરાબર? અને સરસ આજે બચ્ચું લઈને જાવ છો, નોર્મલ ડિલિવરી થઈ છે, બરાબર?
નોર્મલ છે.
તો તમારી જેવા જે પેશન્ટ હોય કે એને AMH level ઓછો હોય એને સલાહ આપશો ને?
હા, સલાહ.
અમારું કામ કેવું લાગ્યું?
હા, સારું લાગ્યું સાહેબ.
ઓકે, સરસ. લ્યો.